Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મર્સિડીઝ બેન્ઝ કાર આવેલ છે મિત્રો, ઈ બસો ત્રીસ ઓટોમેટિક. જે પણ કોઈ મારા મિત્રો મર્સિડીઝ કાર લેવા ઈચ્છતા હોય, સાવ વ્યાજબી ભાવમાં સારી કાર, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. કાર વેચાઈ જશે મિત્રો ગણતરીની કલાકોમાં. અને મિત્રો, વાત કરીએ આપણે કારની વધુ ડિટેલ, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો ડિટેલ સાથે મોકલી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, મર્સિડી મર્સિડી બેન્ઝ કારની વાત કરીએ આપણે, મોડલ, કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે મિત્રો આગળ વિડીયોમાં જાણીએ. મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને એક સબસ્ક્રાઈબ ચેનલને કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે મર્સિડીઝ બેન્ઝની કારની મોડલની, તો બે હજાર ને દસનું મોડલ છે, ઓક્ટોબર મહિનાનું બે હજાર અને દસનું એન્ડનું મોડલ છે મિત્રો. કાર થ્રી ઓનરમાં છે. કાર ફૂલ પેટ્રોલ એન્જિન છે, પ્યોર પેટ્રોલ એન્જિન છે. કારમાં તમને સ્ટેરિંગ કંટ્રોલ મળી જશે, એડજસ્ટ પાવર સીટિંગ મળી જશે મિત્રો. અને કારમાં કંપની ફિટિંગ ડીવીડી પ્લેયર મળશે મિત્રો, મ્યુઝિક સિસ્ટમ કંપની ફિટિંગ જોવા મળશે, ઓટોમેટિક ગેર જોવા મળશે, A B S brake, sunroof, seat cover, leather seat cover જોવા મળશે મિત્રો. ટોટલ સિસ્ટમ જોવા મળશે, પ્રોજેક્ટર હેડલેમ્પ જોવા મળશે. અને મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશનમાં, એલોય વ્હીલ સાથે જોવા મળશે, ઓરિજિનલ ડીવીડી પ્લેયર જોવા મળશે, ઓટોમેટિક હેડરેસ્ટ જોવા મળશે મિત્રો. અને કારમાં તમને મિત્રો ટ્યુબલેસ ટાયર એંસી ટકાની કન્ડિશન જોવા મળશે કારમાં ટ્યુબલેસ ટાયરની. અને મિત્રો, કારમાં તમને ક્યાં પણ કાટછડો બિલકુલ જોવા નહીં મળે મિત્રો. મર્સિડીઝ કાર છે, મટીરિયલ સારું જોવા મળશે, લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે મિત્રો. કારની કન્ડિશન અંદર બહાર તમે જોઈ શકો છો મિત્રો. ખૂબ જ વ્યાજબી ભાવમાં કાર વેચવાની છે. તો વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મર્સિડીઝ કારના માલિકની, તો માલિકનું નામ આર આર ઓડી ભાઈ છે. અને મિત્રો, આર આર ઓડી ભાઈ ભાવ ફોન ઉપર થશે તેવું આર આર ઓડીભાઈને કહેવાનું છે. તો મિત્રો, ભાવ તમે કોલ કરી અને કરાવી શકો છો. આર આર ભાઈ આર આર ઓડીભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક્યાસી છસો ચાર ચોપન એક તોતેર આર આર ઓડીભાઈનો મોબાઈલ નંબર છે.
કિંમત ફોન ઉપર કરી આપશે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર પોરબંદર સિટી જોવા મળશે. નામ આર આર ઓડી ભાઈ. આર આર ઓડીભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હોય તો વિડીયોને ઉપર નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે આર આર ઓડીભાઈનો કોન્ટેક કરી કિંમત વગેરે જાણી અને કાર લઈ શકો છો. જય વછરાજ.